ભાવનગર શહેરના દાણાપીઠ વિસ્તારમાં ઊભેલી એક છોટાહાથી ટેમ્પોમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેને પગલે સ્થાનિકો દોડી આવ્યા હતા. દાણાપીઠમાં સિહોર નાગરિક બેંક નજીક હરેશભાઈ મકાભાઈ ખસિયાની માલિકીની છોટા હાથી ટેમ્પો ઊભો હોય ત્યારે તેના એન્જિનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. જો કે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ તે પહોંચે તે પહેલા જ સ્થાનિક લોકો દ્વારા પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો અને બાદમાં ફાયર વિભાગે પણ પાણીનો છંટકાવ કર્યો હતો.
શૂટિંગ તો કરી લઈ.
ગાડી આવી ગઈ આપણી, એને પાછી લેવડાવી ગાડી, ગાડી પાટીઓ પાટીઓ તો.
બધું વાયરલ. બધા હતા.
ભાઈ.
આની તો આ. લાંબી કરી ફાયદો.